નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે સુરેન્દ્રનગર ઝાલાવાડનું પ્રખ્યાત એવું લીલા ચણાનું શાક બનાવતા શીખીશું, જે બનાવવામાં ખૂબ જ આસાન છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ સુરેન્દ્રનગર ઝાલાવાડનું ફેમસ લીલા ચણાનું શાક.
સુરેન્દ્રનગરનું પ્રખ્યાત અને ખૂબ જ ટેસ્ટી એવું લીલા ચણાનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1 કપ પાણી લીધું છે. અહીંયા મેં 500 ગ્રામ ચણાને ફોલી અને એક વાટકી જેટલા 2.5 કપ જેટલા ચણા નીકળ્યા છે તે મેં અહીંયા લીધા છે. આપણે 4 મોટી ચમચી તેલની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. 2 ટામેટાં લીધા છે, એના મેં ટુકડા કરી લીધા છે. 3 મીડિયમ સાઇઝની સૂકી ડુંગળી લીધી છે. 2 મોટી ચમચી લીલું લસણ મેં અહીંયા સમારીને લીધું છે. તમારી પાસે લીલું લસણ ના હોય તો સૂકું લસણનું પ્રમાણ તમે વધારે લેવાનું. અહીંયા મેં 3 લીલા મરચાંના ટુકડા કરીને લીધા છે. અહીંયા મેં 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર, અહીંયા સૂકો મસાલો લીધો છે, તજપત્તું, તમાલપત્તું, તજનો ટુકડો, બાદિયાના ટુકડા, 5થી 7 મરી, સૂકું લાલ મરચું અને લવિંગ લીધા છે. 1 ઇંચ આદુના ટુકડાના મેં ટુકડા કરીને લીધા છે. 4 મોટી કળી સૂકું લસણ લીધું છે. 1 ચમચી નમક, અડધી ચમચી હળદર, 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ, 1 ચમચી સૂકું જીરું, 1 ચમચી નાની રાઈ અને અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું લીલા ચણાનું શાક. લીલા ચણાનું શાક બનાવવા માટે આપણે ચણાને બાફવાના છે. તો એના માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને એની અંદર આપણે જે ચણા લીધા છે તે એડ કરી દઈશું. તો અહીંયા મેં 1થી 1.5 કપ આપણે પાણી એડ કરવાનું, ચણા ડૂબે એટલે આપણે આવી રીતે મેં અહીંયા 1.5 કપ જેટલું પાણી એડ કરી લીધું છે. અને હવે આપણે જે અહીંયા ચણા લીલા ફોલીને લીધા હતા તે એડ કરી દઈશું અને આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બાફવા માટે રાખી દઈશું. એ પહેલાં આપણે થોડું એની અંદર 1 ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈશું, જેથી ચણામાં નમકનો ટેસ્ટ ખૂબ જ મસ્ત બેસી જાય બાફતી વખતે. તો અહીંયા આપણે નમક એડ કરી દેવાનું છે અને હવે આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બાફવા રાખી દઈશું.
હવે આપણા ચણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી માટેનો મસાલો રેડી કરી લઈએ. તો અહીંયા મેં એક ખાંડણી લીધી છે, એની અંદર આપણે જે અહીંયા આદુ 1 ઇંચ આદુના ટુકડા કર્યા હતા તે એડ કરી દઈશું. અહીંયા 4 મોટી કળી મેં સૂકું લસણ લીધું હતું તે એડ કરી દઈશું અને અહીંયા મેં 3 લીલા મરચાંના ટુકડા કરીને લીધા હતા તેને એડ કરી દઈશું અને આપણે એને દસ્તા વડે ખાંડી અને પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા મેં આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે અહીંયા જે મેં ટામેટાં લીધા હતા બે બે ટામેટાના કટકા કરીને તેના આપણે ઝીણા ઝીણા આવી રીતે સમારી લેવાના છે. તો આવી રીતે આપણે બધા જ ટામેટાને એકદમ બારીક સમારી લેશું. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આપણે હવે ટામેટાં સમારી લેશું. અહીંયા મેં બંને ટામેટાને સમારી લીધા છે. તો હવે આપણે અહીંયા જે ડુંગળી લીધી હતી છાલ કાઢી અને ધોઈ એને પણ આવી રીતે આપણે ઝીણી ઝીણી સમારી લેવાની છે. તમે પેસ્ટ પણ વાપરી શકો છો, પણ પેસ્ટનો ટેસ્ટ આવું ઝીણું સમારેલું હોય એના કરતાં થોડો ઓછો આવે છે. સમારીને તમે સબ્જીમાં એડ કરો ડુંગળી ટામેટાં તો એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે અને આપણું સબ્જી ખૂબ જ ટેસ્ટી બને છે. તો આપણે આવી રીતે ડુંગળીને પણ ઝીણી સમારી લેશું. અહીંયા મેં ડુંગળી અને ટામેટાને ઝીણા સમારી લીધા છે. તો હવે આગળની પ્રોસેસ કરી લેશું. અહીંયા આપણે ચણા બાફવા રાખ્યા છે, તેને આવી રીતે આપણે ચમચા વડે બહાર કાઢી અને આવી રીતે આપણે હથેળી વડે દબાવી અને ચેક કરી લેશું. આપણા ચણા બફાઈ ગયા છે. તો હવે આપણે એ જ પાણીની અંદર ચણાને રહેવા દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક પેન લીધી છે અને ગેસની ફ્લેમ ચાલુ કરી અને એને ગરમ કરવા માટે રાખી છે. અને આપણે હવે એની અંદર 4 મોટી ચમચી તેલ એડ કરી અને તેલને ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર અહીંયા મેં જે 1 ચમચી રાઈ લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અહીંયા 1 ચમચી જીરું એડ કરી દઈશું. અહીંયા મેં ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશું અને અહીંયા આપણે જે સૂકો મસાલો બધો લીધો હતો તે એડ કરી દઈશું અને આપણે એને ચમચા વડે મિક્સ કરતાં કરતાં બધી જ વસ્તુને તેલની અંદર વ્યવસ્થિત રીતે સાંતળી લેશું. અહીંયા બધી વસ્તુ તેલમાં મસ્ત મિક્સ થઈ ગઈ છે. તો આપણે જે અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ ખાંડીને બનાવી હતી તે એડ કરી દઈશું અને તેને પણ આપણે ચમચા વડે તેલની અંદર મિક્સ કરી લઈશું, જેથી આપણા સબ્જીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં જે સૂકી ડુંગળી ઝીણી ઝીણી સમારીને લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં સૂકી ડુંગળીને હું એડ કરી દઈશ. હવે આપણે એની અંદર જે નમક લીધું હતું અડધી ચમચી તે આપણે એડ કરી દઈશું અને આપણે એને તેલની અંદર મિક્સ કરી અને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેશું. અહીંયા આપણી ડુંગળી બ્રાઉન થઈ અને સંતળાઈ ગઈ છે. તો આપણે જે અહીંયા લીલું લસણ સમારીને લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને આપણે અહીંયા જે ટામેટું ઝીણું સમાર્યું હતું તેને પણ એડ કરી દઈશું અને આપણું ટામેટું મેલ્ટ થાય ત્યાં સુધી આપણે ગ્રેવીને પકાવી લેશું. અહીંયા આપણી ગ્રેવીની અંદર ટામેટું પણ મસ્ત મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે મસાલા કરી લઈશું. તો અહીંયા મેં 1 ચમચી ધાણા જીરું પાવડર લીધો હતો તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં 1.5 ચમચી લાલ મરચું પાવડર લીધો હતો તેને આપણે એડ કરી દઈશું અને અહીંયા હળદર મેં લીધી હતી અડધી ચમચી તે એડ કરી દઈશું અને અહીંયા મેં ગરમ મસાલો લીધો હતો અડધી ચમચી તે એડ કરી દઈશું અને આપણે એને મિક્સ કરી લેશું મસાલાને ગ્રેવીની અંદર, જેથી આપણા મસાલા પણ ગ્રેવીની અંદર મસ્ત રીતે મિક્સ થઈ જાય અને ગ્રેવીનો કલર અને ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવી જાય. તો અહીંયા આપણા મસાલાને મેં ગ્રેવીની અંદર મિક્સ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો આપણો સબ્જીનો ગ્રેવીનો કલર ખૂબ જ મસ્ત આવી ગયો છે. તો હવે આપણે એની અંદર અડધો કપ જેટલું પાણી એડ કરી અને પાણી ઉકળે પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો અહીંયા હું અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશ અને પછી આપણે એની આગળની પ્રોસેસ કરીશું. તો આપણે થોડી વાર માટે પાણીને ઉકળવા દઈશું. અહીંયા આપણે ગ્રેવીમાં મસ્ત ઉકળી ગયું છે, ગ્રેવીની અંદર જે પાણી એડ કર્યું હતું તે. તો હવે આપણે જે અહીંયા લીલા ચણા મેં બાફીને રાખ્યા હતા તે આપણે એડ કરી દઈશું અને ચણાને આપણે ગ્રેવીની અંદર ચમચા વડે મિક્સ કરી લઈશું અને પછી આપણે એને 2થી 3 મિનિટ માટે પકાવી લેશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણું સબ્જી ઉકળી ગયું છે અને ઉપર તેલ પણ આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કોથમીર ઉપર એડ કરી અને મિક્સ કરી લેશું અને થોડી કોથમીર આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો અહીંયા મેં કોથમીર એડ કરી દીધી છે. તો હવે આપણે એને ચમચા વડે કોથમીરને મિક્સ કરી લઈશું અને આ શાકને આપણે એક બાઉલમાં કાઢી અને સર્વ કરી લેશું.
સુરેન્દ્રનગર વઢવાણનું ફેમસ લીલા ચણાનું શાક ખૂબ જ ટેસ્ટી એવું અહીંયા તૈયાર છે. આ શાક તમે બાજરીના રોટલા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ શાક ઘરે જરૂરથી બનાવજો અને તમારું લીલા ચણાનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.